આજ આપણે તબેલામાં જે એક આપણી ભેંસ હતી એને આપણે વેચી દીધી છે અને બીજા તબેલામાં તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે N D gohil YouTube ચેનલની અંદર. તો આપણે ચાર પાંચ દિવસ વી ગયા છે, આપણે તબેલાનો વીડિયો નથી મૂક્યો. તો તબેલાની શું પોઝિશન છે એના વિશે આજ વીડિયો બનાવવાનો છે. તો આજ આપણે તબેલામાં જે એક આપણી ભેંસ હતી એને આપણે વેચી દીધી છે અને બીજા તબેલામાં તો બધા પશુ પાછા અત્યારમાં બહાર આવે છે હજી ફાર્મની અંદરથી ધીમે ધીમે, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં ઠેર ઠેર બિના રહેજો અને નાની કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલ આપણા પશુની બધાની મુલાકાત લઈ લઈએ છીએ અટાણમાં. તો અટાણમાં જો આપણે આવી ગયા છે, અડધા બહાર આવી ગયા છે પશુ લઈને. આપણે ખાંડી હતી એ વેચી દીધી છે. તો ત્રણ ચાર ત્રણ ચાર ભેહું હતી, અમે બે ભેહું રહ્યું છે આપણી, ગાયું, ભેહું એવું બધું છે અટાણમાં હવે લાટડી. તો મિત્રો, બધા પશુને આપણે પાછા ટાણમાં એક નીણ કરી દીધી છે લીલાની, જે તમે જોઈ શકો છો. તો બીજી આવે છે એક ગાય હજી આ બાજુ, જોઈ શકો તમે. હાલે ભગર, જોઈ શકો તમે, આપણા બધા પશુ બહાર આવી ગયા છે ટર્મમાં. ગાય, ભેંસું બધી, પારોડા નાના મોટા. આપણા બળદિયા છે એ માંડવીનો ખોળ ખાય છે, તમે જોઈ શકો છો. આ ભાઈ ખાઈ ગયા છે બધો માંડવીનો ખોળ. કાં ભાઈ, ખાઈ ગયા ને તમે ખોળ બધા? આ ભાઈ હજી ખાય છે, જોઈ શકો તમે. જો તમે, ખોળ ખાય છે માંડવીનો. માંડવી પીલાવેલું તેલ વિધું ખાય છે. આ ભાઈ ખાઈ ગયા છે ખોળ. હજી એક આવે છે મોટો, જોઈ શકો તમે. આકડા પશુ તબેલો હજી અડધો બહાર છે ને અડધો અંદર છે. નાના બાંધે એટલે ઉપાધિની. પાડો અહીંયા ખાય છે, ભગર અહીંયા ખાય છે, ગાય ખાય છે અહીંયા. બધા પશુ બાંધેલા છે ટણમાં અહીંયા, જોઈ શકો તમે. તો આપણે ખાંડી એક હતી એને વેચી દીધી છે પાછી ભાઈ, કેમ કે એનું દૂધ તો હતું ઘણું, ચાર સાડા ચાર લીટર દૂધ હતું, પણ કોઈ સમય સંજોગે એને આપણે દી દેવી પડી. બાકી બધા તબેલામાં આપણા પશુ હેમખેમ સરસ રીતે, તબિયત પણ બધાની એકદમ સરસ મજાની છે. જો તમે, બધા બધા પશુ એકદમ નિરાતે રણમાં ભોજન કરવા માંડ્યા છે. પશુ આપણા ગાય ને ભેંસ બંને દોઈ લીધા છે, જોઈ શકો તમે.
આપણા દસ અગિયાર બાર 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 પક્ષી પશુઓ હતા બધા, તેમાંથી આપણે ખાંડી એક ઓછી થઈ ગઈ, એટલે હવે અગિયાર પશુ આપણે એને કુલ ટોટલ લીધા છે. તમે જોઈ શકો બધા પશુ અહીંયા જાઓ અટામાં ટાઈટ છે પણ જેવી તેવી છે. હજી એક આપણે આવેલો આવે છે વાસડો. તબેલામાં જો સાફ સફાઈ પણ તૈયાર થાય છે પાછળ પાછળ. જો વાસડો આવી ગયો છે, આ ગાયનો છે, કાબરીનો. મેઘો મેઘાને થોડુંક ઓલી પહેલ લઈને અહીંયા આપી દેજે, ખાણ ખાઈ લઈ. જોવો તમે મિત્રો, હવે બધાય આપણા ટોટલ પશુ અહીંયા આવી ગયા છે કમ્પ્લેટ.
ખાવા દે એમાં.
જુઓ મિત્રો, બધા પશુ મળ્યા છે, પાછડાને બાકી હતું ખાવાનું, એને નીરી દીધું, એ પણ લીલું લીલું ખડ મળ્યો ખાવા. જો બધા પશુ ખાય છે. તો મિત્રો, આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. ફરીથી મળીશું આપણે નવા વ્લોગમાં. જય માતાજી, જય મંગલમાં. ફરીથી મળીશું.